Olpad તાલુકાનું કીમ ગામના લોકો છેલ્લા ઘણા વર્ષોથી વીજ સંબંધિત ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, ત્યારે આજરોજ સ્માર્ટ મીટર લગાવવા આવેલી ટીમને લગાવવામાં અટકાવવામાં આવી વિરોધ નોંધાવ્યો હતો. સ્માર્ટ મીટર લગાવવા આવેલી ટીમ વિલા મોડે પરત ફરી હતી. ઓલપાડ તાલુકાના કીમ સબ ડિવિઝન વિસ્તારમાં વીજ સમસ્યાએ ભરડો લીધો છે. છાસવારે વીજ પુરવઠો ખોટકાવવાની સમસ્યા સર્જાઈ રહી છે, ત્યારે આ જ વીજ સમસ્યાનો ભોગ સ્માર્ટ મીટર લગાડવા આવેલી ટીમ બની છે. કીમ ગામના મધ્યમાં આવેલ એક એપાર્ટમેન્ટમાં સ્માર્ટ મીટર લગાડવા માટે ટીમ પહોંચી હતી, જ્યાં સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. રોષ સાથે જણાવ્યું કે પહેલા પૂરતો વીજ પુરવઠો આપવામાં આવે ત્યારબાદ સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી કરો. સ્માર્ટ મીટર લગાડવા આવેલી એજન્સીઓનું કોન્ટ્રાક્ટર હોય એ વિલા મોડે પરત ફરવાની ફરજ પડી હતી. એક તબક્કે એજન્સી દ્વારા સ્માર્ટ મીટર ફિટ પણ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ સ્થાનિક લોકોના વિરોધને પગલે ટીમ દ્વારા ફરીથી સ્માર્ટ મીટર દૂર કરી જૂના મીટર લગાડવાની ફરજ પડી હતી. મહત્વનું છે કે ઘર માલિકને કે ગ્રાહકને કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર જ સ્માર્ટ મીટર ઠોકી બેસાડ્યા હતા. જો કે ઘર માલિકના ઉગ્ર દલીલો બાદ એજન્સીના માણસોએ ફરીથી જૂના મીટરો લગાડ્યા હતા. કીમ ગામમાં એક વાત તો ચોક્કસ છે કે વીજ સમસ્યા એટલી હદે વિકરાળ બની ચૂકી છે કે હવે લોકોનો છુપો રોષ સામે આવી રહ્યો છે, ત્યારે આવનાર સમયમાં આ રોષ કીમ સબ ડિવિઝન કચેરી સુધી ન પહોંચે એ પહેલા સમસ્યાનું નિરાકરણ લાવે એ જરૂરી બન્યું છે. કેમ કે થોડા દિવસ પહેલા જ માંડવીના કરંજ ખાતે વીજ સંબંધિત સમસ્યાને પગલે મુખ્ય વીજ કચેરી ખાતે હલ્લાબોલ કરાયો હતો. Bureau report, RN news, Kim.